હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં દેશો અને હું પણ મજામાં છું. તો મિત્રો આપણે જો નવો વ્લોગ લઈને આવી ગયા છીએ તમારી સમક્ષ. તો મિત્રો લાઇક કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો, જો હવે આપણે જઈ સાંજના વાગી જાય સાડા પાંચ છ અને હવે આપણે જઈ ખેતરમાં આંટો મારવા, કારણ કે આમ ભાવેશભાઈ જાહેરમાં પાણી વાળે છે તો આપણે અહીંયા જઈ. તો જો આ અમારી જાહેર છે ને એમાં અત્યારે ભાવેશભાઈ વાળે છે પાણી, તો આપણે અહીંયા જઈએ. ઓલે હેઠે છે, હું કરે છે એમ જઈએ આપણે અહીંયા એની પાસે. તો હાલો મિત્રો, જો આપણે ભાવેશભાઈ પાણી વાળે તો આપણે એની પાસે પગી જશે. ને જો આ છે અમારી જાહેર ને ભાવેશભાઈ જો પાણી વાળે છે. તો જો અહીંયા ભાવેશભાઈ પાણી વાળે છે. શું કરો છો ભાવેશભાઈ?
આ જુઓ પાણી વાળીએ. જય માતાજી, જય બાપા સીતારામ. તમામ દર્શક મિત્રોને આપણા વિડીયો જોતા એને બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આવો નવો સપોર્ટ આપતા રહેજો. ને આપણે જો પાણી વાળીએ છીએ, વાળું થાય ત્યાં સુધી આપણે
ભાવેશભાઈ જો આખો દી હંધે પાણી જ વાળતા હોય જાહેરમાં ને ડુંગળીમાં ને જ્યાં એને પાણી વાળવાનું હોય ત્યાં એને પાણી વાળવાનું ભાવે છે ને કાં ભાવેશભાઈ?
આપણે જો પાણી વાળીએ ને ગમે એના વિડીયો જોતા હોઈએ ને અમારા વિડીયો જો જોતા હોય તો અમીરભાઈની અમીરભાઈના ઓલા કોમેન્ટમાં લખીને મોકલજો ચેનલનું નામ, તો આપણે તમારા વિડીયોને જોતા રહેવું ને લાઈક ને સબસ્ક્રાઈબ કરીશું.
કરીશું તો બધા જો તમે અમને સપોર્ટ કરશો તો અમે તમને સપોર્ટ કરતા રહેવું, તો એકાબીજાને સપોર્ટ કરતા રહેવાનું
ને તમારે અમારી ચેનલને પણ અમારી અમીરભાઈની ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરતા રહેજો.
કરજો. હા, ને જેટલા મિત્રો આપણો વિડીયો જોવે છે ને એટલા મિત્રો ઝાઝા નહીં પણ ખાલી એક એક બધા સબસ્ક્રાઈબ વધારે ને તોય ઘણો બધો સપોર્ટ કરે એવું માનીએ અમે.
ને કોમેન્ટમાં લખજો કે અમે તમને લાઈક ને સબસ્ક્રાઈબ કર્યું એમ તો અમને ખબર પડે કે ક્યાંથી ક્યાંથી વિડીયો જોવો, ગામનું નામ લખ.
હા, કારણ કે અત્યારે જો અમારા વિડીયો જોવે ઘણા બધા જોવે છે પણ એટલી બધી લાઈક નથી આવતી, લાઈક નથી આવતી અને એટલે એટલી બધી કોમેન્ટ નથી આવતી.
એ તો શું છે કે મફતમાં થાય, એ તો આપણે વિડીયો જોઈએ કે ન જોઈએ, લાઈક ને સબસ્ક્રાઈબ કરી ગયો તો એ તો મફતમાં થાય છે.
હા, અને બધાને સપોર્ટ કરવો જ જોઈએ. અને અમારા ભાવેશભાઈ તો આખો દી એને બધાને વિડીયો જોતા હોય, તમારે ઝાઝો ભાગ જોઈ લેવું કે એની કોમેન્ટ હોય કે ન હોય. હું તો જેટલી ચેનલમાં જોઉં છું ને એટલે અમારા ભાવેશભાઈની કોમેન્ટ ને લાઈક તો હોય જ તી.
આપણે શું છે ફ્રીમાં થાય એ તો આપણે ટાઈમ પાસ કરતા હોય, લાઈક ને
હા, અને ભાવેશભાઈ જેટલા વિડીયો જોવે ને એટલા તો હું વિડીયો ન જોતો, કારણ કે આપણે આખો દી કામે હોય એટલે આપણે વિડીયો જોવાનો ટાઈમ ન હોય, એટલે આપણે તો દિવસે કામ કરવાનું હોય અને આ તો ફરી હોય આપણે વિડીયો કરીએ અને જોઈએ. કારણ કે હું તો સાંજે જ ઘણા ભાગ ઝાઝો ભાગ જોતો હોઉં વિડીયો, ભાવેશભાઈની ઘડે દિવસે ન જોઈ. અને ભાવેશભાઈને તો આખો દી બેટરી બે વાર ચાર્જિંગ કરવી પડે એટલા વિડીયો જોવે.
પાણી વાળતા હોય તો ભાઈ ટાઈમ પાસ કરવાનો હોય, બીજું શું કામ હોય?
હા,
એટલે આપણે પાણી વાળીએ ને દવા નાખવાનું એવું કામ કરીએ આપણે, નેદવાનું કપાવીનું ને એવું આપણે વારો ને આવ્યો ઓણના વરસમાં તો.
હવે ભાઈ પંદર વીસ વીઘાનું પીત થઈ જાય એમાં ભાઈ તાલી કામ કપા વીણવાનો નેદવાનો વારો આવે.
કારણ કે એક જણાને તો ચોવીસ કલાક પાણી જ વાળવાનું હોય.
ને શું છે, ટીમની મોટર છે એટલે રાતનો પાવર થઈ જાય તે રાતે કાંઈ આપણે પાણી વાળતા નથી, દિવસે.
અને રાતે તો શું છે જો ભાઈ એટલી બધી ઠંડી છે એટલે રાતે પાણી વાળવું થોડુંક આકરું પડે, કારણ કે રાતે પાણી વાળવું ન મજા આવે, કારણ કે આવી ઠંડી હોય. કારણ કે જો અત્યારે દી આખો આજ તો એટલી બધી ઠંડી હતી કે
આ તો ટાઢો બોળ હવાર દીનો પવન ફેંકે, આજ તો દિહાળીથી ગોદડું ઓઢીને હુઈ જવું એમ થાય.
હા.
તમારે કેવી ઠંડી છે એમ કોમેન્ટમાં લખજો.
અને હા, તમારા વિસ્તારમાં કેવી ઠંડી પડે એ કોમેન્ટમાં કહેજો, કારણ કે અમારે તો જો અહીંયા વધારે ઠંડી છે. અને
આપણે જો વાળું થાય ત્યાં સુધી મોટર ચાલુ રાખવાની, પછી મોટર બંધ કરી વાળું પાણી કરીને મેળે જો મેળે જઈને વીડિયો જોયા કરવાના દસ અગિયાર વાગ્યા સુધી.
હા, તો ભાવેશભાઈનો મેળો હતી તો આ હેઠે જ છે, જ્યાં ઝાડ છે કે ત્યાં જો હમો દેખાય છે ત્યાં ભાવેશભાઈ સાંજે વાળું પાણી કરીને વહી આવે. અને પછી રાતે બાર એક વાગ્યા લગન લગભગ જોતા હોય, હું ઓનલાઈન હોઉં એટલે હું જોઉં, ચાર્જિંગ જયારે ફોનમાં ડૂકી જાય ને એવા પછી હુઈ જાય.
ક્યારેક ક્યારેક તો સાલું ફોને ઊંઘાઈ જાય.
એટલે ભાવેશભાઈ બહુ વિડીયો જોવે છે બધાના, પણ એ એટલા વિડીયો જોવે ને એટલે આપણને ભાઈ ઓલું નથી મળતું.
ગમે એના વિડીયો આપણે ભાઈ આખા જોઈએ, કોઈનો કટ કરીને વિડીયો જોઈએ એવું નથી. ને અમુકનો વિડીયો કદાચ ના આવ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ તો કરી જ દેવાનો, જોવાનો સમય ન મળે તો કાંઈ નહીં.
હા,
ને શું છે ભાઈ, આ તો આપણે નેટ કરાવેલું ફરી કરાવેલું હોય એટલે એ તો અમથું વયું જવાનું, ને આપણે ફરી હોય એટલે જોયા કરીએ, ટાઈમ પાસ કરીએ ને બે કામ, ને એ બાને બાને મિત્રોને સપોર્ટ મળે એવું.
તો બધાને સપોર્ટ કરતા રહેજો અને કરજો.
ને એકાબીજાને સપોર્ટ મળતો હોય ને તો જ એકાબીજા આગળ આવે. આ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો એવો થઈ ગયો છે એટલે કોઈ પણ નાના માણામાંથી મોટા માણા નીચે નીચેથી વાર લાગે, મોટું બનવું એટલે થોડીક વાર લાગે. તરત આપણે નો મોટા માણસ બને શકીએ. અમુક વરસ વયું જાય, બે વરસ વયા જાય, ત્રણ વરસ વયા જાય, પાંચ વરસ વયા જાય. આ નાના નાના વિડીયો બનાવતા હોય એમાંથી અમુક અમુક ફેમસ થઈ ગયા, પણ એ શું પેલા સામાન્ય આવા વિડીયો બનાવતા હોય એમાંથી આ ફેમસ થયેલા હોય
અને એ શું છે ડેલી વ્લોગ બનાવે એટલે એને દરરોજ એકાદું એકાદું સબસ્ક્રાઈબ વધે, અને આપણે તો શું છે કે ડેલી વ્લોગ બનાવવાનો ટાઈમ રહેતો નથી.
ને. આ તો શું છે ભાઈ, આ એક આપણે એક ખેતીનો ધંધો કરીએ એમાંથી સમય કાઢીને આપણે વિડીયો બનાવીએ. ને ઓલા લોકોને શું છે ભાઈ, અમુક એ એટલો ટાઈમ એને ઓલામાં કાઢવાનો હોય, આપણે એને એટલો સમય ન હોય. ને કાયમિક ભાઈ આની પાછળ કાંઈ નહીં અડધો કલાક કલાક સમય કાઢવાનો હોય ને તો વિડીયો સારો બને.
હા,
ને આપણે કામ કરતાં કરતાં વિડીયો બનાવવો એ જરાક ઓલું થાય.
અને આપણે શું છે કામ કરીએ ને એવા જો કોઈ આપણી પાસે કોઈ વિડીયો શૂટ કરવા વાળો ન હોય,
ને અમુકને શરમ લાગે એટલે વિડીયોમાં બોલે નહીં, આવવા આવવાય નો આવે નહીં.
બોલે નહીં, કાંઈ હરખા આવે નહીં, એટલે આપણે શું છે વિડીયોની હરખી ક્વોલિટી ન આવે, એટલે પછી હું વિડીયો ન ઉતારું.
ઘરના બધાય વડીલો વિડીયોમાં આવવાનું માગતા હોય, ના પાડે.
અને આપણે વિડીયો કરીએ ત્યાં કાંઈ બોલે નહીં, એટલે પછી કાંઈ આપણને મજા ન આવે. અને જો આપણે વિડીયો ઉતારતા એવા ખાલી બધા બબે શબ્દ બોલતા હોય તો આપણને મજા આવે અને કાયમ ને કાયમ મૂકીએ છીએ.
તો વિડીયો કાયમ ના કાયમ આપણે મૂકીએ છીએ. પણ શું છે કે બીજા ઘરના વ્યક્તિ વડીલો હોય એમાં એને વિડીયોમાં આવવાનું ગમતું ન હોય. આમાં શું છે કે ઘણા
કારણ કે પછી બધાને એમ લાગે કે આપણને જોહે ને આપણા દાંત કાઢશે, પણ વિડીયોમાં તો એવું જ હોય મિત્ર.
ના આપણે શું છે, ખેતીનો ધંધો કરતા એટલે કપડાં કઈ ખેતીનો ધંધો કરતા કરતા કઈ સારા કપડાં
હા, આપણે કાંઈ સારા કપડાં પહેરીને વિડીયો બનાવવો કે એવું કાંઈ ન હોય. આપણે જો ખેતીનું કામ કરતા હોય, કપડાં મેલાય હોય અને ફાટલા હોય.
ના, આપણે આપણે પ્રસંગમાં ત્યાં જવાનું હોય, સારા કામમાં તો જ ભાઈ સારા કપડાં પહેરવાના હોય, નકર તો શું છે કે આપણા નબળા કપડાં ખેતીમાં કામ કરવાનું હોય ને સારા કપડાં પહેરી તો એ કઈ સારા રહે નહીં ભાઈ.
હા, નકર તો આપણે ખેતીમાં તો આપણે નબળા કપડાં પહેરીને કામ કરતા હોય, કંઈ નવા કપડાં પહેરીને કાંઈ
એ
એ તો નવા કપડાં પહેરીને આવી જાય ને ઘડીક વાર રહી તો મેલાય થઈ જાય, એટલે આપણે એવું કાંઈ ન હોય. અને જે આ બધા વિડીયો બનાવી તો સારા સારા કપડાં પહેરીને બધે સ્થળો એને ફરવા જાય. અને એને તો
ને એને એ સમય એટલો એને વિડીયો બનાવવામાં કાઢવાનો હોય, નકર જો એ ભાઈ ધંધો કરતા જ હોય, ન કરતા એમને એ પણ કલાક દોઢ કલાક એ વિડીયો બનાવવામાં સમય પસાર કરે. અને એની પાછળ એક ટુ વ્હીલ ગાડી જોઈ, એ પછી સમય કાઢવો પડે એવું હોય. આપણે એટલો બધો સમય ન હોય ભાઈ, એટલે આપણે તો શું છે વાડીમાં વાડીમાં વિડીયો બનાવવાનો હોય.
હા, આપણે જો વાડીમાં વાડીમાં કામ કરો ને વાડીમાં વાડીમાં વિડીયો બનાવવાનો. આપણે કાંઈ બહાર વિડીયો બનાવવા જતાય નથી, કારણ કે આપણી ચેનલ હજી કાંઈ એટલી બધી કાંઈ હાલી નથી. કારણ કે જો બે એક હજાર સબસ્ક્રાઈબ થઈ જાય અને એવું હોય તો આપણને એમ થાય કે હાલો બહાર વિડીયો બનાવવા જઈએ, પણ આપણને કાંઈ એટલું બધું હજી છે નહીં, એટલે આપણે આઈને વિડીયો બનાવીએ. અને આપણે એવું કાંઈ નથી કે આપણે પૈસા હાટુથી નથી આપણે ચેનલ બનાવીને આપણે એમ કામ કમાવવું છે, પણ આ તો શું છે આપણે શોખથી વિડીયો બનાવીએ છીએ.
આપણે ભાઈ પૈસા એમાંથી આવશે ને કાંઈ એવું ગાડી લેવું કે આ લેવું તે લેવું એવું કાંઈ હોય નહીં. આ તો એક સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો છે. એકા બીજું મિત્રો વિડીયો બનાવતા હોય, ઓલાના વિડીયો ઓલા જોતા હોય, ઓલાના વિડીયો ઓલા મિત્ર જોતા હોય એવું હોય. એટલે આમાં એકા બીજીની ચેનલ એમ મોનિટાઈઝ થઈ જાય છે. નકર ચેનલને મોનિટાઈઝ થતા ભાઈ સમય ભૂલ્યો જાય બહુ, એ તો બહુ અઘરું વાત છે. આ શું છે, ગમે પોતપોતાની મહેનતથી જો મોનિટાઈઝ ચેનલ થઈ જાય તો એ સારી વાત કહેવાય. નકર આમાં અમુક બીજા ને ઓલે ઇન્ટરવ્યૂ લેવા જાય ને ઓલાનું ઇન્ટરવ્યૂ લેવા જાય ને એ એ ઓલાનું લોકેશન બતાવે, એટલે એમ સબસ્ક્રાઈબ
અને આપણે જો ક્યાંય કોઈને મળવાય નથી ગયા, અને આપણે તો આપણી મહેનતથી મહેનત કરીએ છીએ, જેટલા સબસ્ક્રાઈબ થાય અને જેટલું ઓલું થાય એટલું આપણે બળ કરીએ છીએ,
આપણી વાર લાગે, ધીરે ધીરે થઈ જાય. પણ શું છે કે આપણે સમય આપણે વાડીના વિડીયો બનાવવાના હોય એટલે એમાંથી કાંઈ ડેલી નાખતા નથી.
મહેનત કરતા રહીએ આપણે.
આપણે દસ પંદર દિવસનો ગાળો પડી જાય એટલે થોડુંક વધારે એમ આપણે વાર લાગે. એમાં અમારી થોડીક ભૂલ કહેવાય ભાઈ મિત્રો.
કે આપણથી ડેલી વિડીયો નથી થતો.
ડેલી નહીં પણ એક આતરા મુકાતો હોય ને તો એ લાઈક ને સબસ્ક્રાઈબ વધે, કાયમિકના કાયમિક એકાદો એકાદો મિત્ર વધે. પણ એક આતરા બે ત્રણ જે વિડીયો મુકાતો હોય તો એવું થાય. પણ આમાં
આથમી ગયો છે અને મીડું અંધારું થવા, કારણ કે તો અત્યારે આમ સાંજનો સમય છે એટલે લોકેશન તો સારું આવે ને એમાં અમે જાહેરમાં છે એટલે બહુ મસ્તીનું લોકેશન આવે. પણ હવે આપણે વિડીયોની એન્ડ કરવાનો છે. તો હવે જ્યાં સુધી આપણે મિત્રો નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.